મિત્રો, છોટાઉદેપુર લોકસભા કેમ આટલી બધી ઇમ્પોર્ટન્ટ બની ગઈ છે, જેથી કરીને આખા ગુજરાતમાં હાહાર મચાવી દીધો છે? શું છે સમગ્ર મામલો, કોની જીત થશે એ આપણે વિડીયોની અંદર જાણવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણે ગુજરાતની અને ભારતની ટ્રેન્ડિંગ વિડીયો બતાવી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો છોટાઉદેપુર લોકસભા બેઠક પર જ્યાં અમિત શાહ, મોદી સાહેબ તેમજ વિજય રૂપાણી તેમજ ભૂપેન્દ્ર પટેલ સુધી ચર્ચાઓ પહોંચી છે, એ લોકો પણ ચર્ચાઓ કરી રહ્યા છે. શું એટલી બધી ઇમ્પોર્ટન્ટ હશે? તો આવો આપણે વિડીયોની અંદર જાણી લઈએ. એક બાજુ જોવા જઈએ તો જસુ રાઠવા છે, એક બાજુ જોવા જઈએ તો કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા છે. તો એમ ટોટલ જોવા જઈએ તો અઢાર લાખની આજુબાજુ વોટિંગ થયેલું છે. તો એની અંદર ડિવાઇસ થતાં કોંગ્રેસને કેટલા મળશે અને ભાજપને કેટલા મળશે એ તો આપણે ચાર તારીખે ખબર પડશે. પરંતુ એટલી વાત કરી રહ્યા છે કે જેની જે ચર્ચા જામી છે એ સુખરામભાઈ રાઠવાની વધારે ચર્ચાઓ થઈ છે, કેમ કે હાલ બધી લોકો કહી રહ્યા છે કે સુખરામભાઈ રાઠવા અવશ્ય જીતે છે, પણ આપણે પણ માની શકીએ છીએ સુખરામભાઈ રાઠવા જીતી શકે છે, પણ સાચું નહીં કહી શકીએ કે સુખરામ રાઠવા જીતી શકે છે. એક બાજુ જોવા જઈએ તો જસુભાઈ રાઠવા છે, એક બાજુ જોવા જઈએ તો સુખરામભાઈ રાઠવા છે, પણ જેની સરસાઓ છે આખા ગુજરાતમાં જામી છે એ સુખરામભાઈ રાઠવાની છે. તો તમારે અવશ્ય કોમેન્ટ્સ કરવાનું છે કે આપણે છોટાઉદેપુર લોકસભા બેઠક પર કોની જીત થશે એ તમારે અવશ્ય જણાવવાનું છે. કે એક બાજુ જોવા જઈએ તો કોંગ્રેસની સરકાર છે, એક બાજુ જોવા જઈએ તો બીજેપીની સરકાર છે. બંને પક્ષ સારું કામ કરે છે અને જામી પણ છે અને ઘણા બધા ચર્ચામાં છે. આખા ગુજરાતમાં હાહાર મચાવી દીધો છે કે દર ચૂંટણીની વખતે આટલી બધી ચર્ચાઓ ના થતી હોય એટલી ચર્ચાઓ આ વખતે થઈ રહી છે. શું ખરેખર કોંગ્રેસની સરકાર બની શકે છે કે પછી ભારતીય જનતા પાર્ટી યાની કે બીજેપીની બની શકે છે એ તમારે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવવાનું છે. કેમ કે હાલ જો ખૂબ ચર્ચાઓમાં છે કે ભાઈ એક બાજુ સુખરામ રાઠવા ખૂબ કહી રહ્યા છે હું પાંચ લાખ લીડથી જીતીશ, એક બાજુ જસુભાઈ રાઠવા કહી રહ્યા છે હું પાંચ લાખ લીડથી જીતીશ. તો મિત્રો એનું પરિણામ આપણને ચાર જૂન મળવાનું છે. તો મિત્રો આ હતા આજના સમાચાર. આ વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.